હજારો કિલોમીટરની મુસાફરી કરી સિંગલ પક્ષીઓ ભરૂચના મહેમાન બન્યા. સાઇબિરિયાથી અંદાજે આશરે 5000 કિલોમીટરનું અંતર કાપી ભરૂચના મહેમાન બન્યા. પક્ષીઓનો કલરવ નિહાળવાનો નજારો શહેરમાં ભાગ્યે જ જોવા મળતો હોય છે, ત્યારે હજારો માઇલ દૂરથી ઉડીને આવતા અવનવા પક્ષીઓને નિહાળવાનો લહાવો ભરૂચના ઘર આંગણે મળ્યો છે. ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે અનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાથી શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ માટે સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ ધરાવતા જળપ્લાવિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આ પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવમાં કાટેલ શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ આ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાના જે તે સ્થળ પર પહોંચતા હોય છે. ગુજરાતમાં તેને ધોમડો કહેવાય છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓનો ભૂરો ધોમડો, શ્યામશીર ધુમડો, ગુલાબી ધુમડો, પીળા પગવાળો ધુમડો વગેરે છે. ધુમડો એ દરિયાઈ પક્ષી છે. આ પક્ષી મોટે ભાગે સફેદ અથવા તપકીરિયા રંગનો હોય છે, જેમાં જુદી જુદી પ્રજાતિઓમાં અલગ અલગ રીતે માથાના પાંખો કે પૂંછડીના ભાગમાં કાળો રંગ ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે. કાગડા કરતાં સહેજ મોટા કદના આ પક્ષીઓનું શરીર ભરાવદાર અને પાંખો પહોળી હોય છે. ધોમડાની કેટલીક પ્રજાતિઓ સ્થાયી હોય છે, જ્યારે કેટલીક પ્રજાતિઓ યાયાવર એટલે કે ઋતુ પ્રમાણે સ્થળાંતર કરતી હોય છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધુમડો, શ્યામશીર ધુમડો, ગુલાબી ધુમડો, પીળા પગવાળો ધુમડો વગેરે છે. દરિયા કિનારે આ ખતરનાક સફેદ પક્ષીની દહેશત લોકોના માથામાં જોરથી ચાંચ મારી લોહી કાઢે છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સિંગલ પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવે છે. ગુજરાતમાં તેને ધોમડો પણ કહેવાય છે. સિંગલના બે ગ્રુપ હોય છે, જેમાં નાના સિંગલ અને મોટા સિંગલ, જેમાં નાના સિંગલના પણ ત્રણ પ્રકાર છે. બ્લેક હેડ, જેનું માથું કાળું હોય છે, બ્રાઉન હેડેડ, જેનું માથું બદામી હોય છે તથા સ્લેન્ડર, જેની ચાંચ વાંકી હોય છે. જ્યારે મોટા સિંગલમાં પલાસિસ ગલ, બ્લેક હેડ, જેનું કદ મોટું અને માથું કાળું હોય છે, lesser black gull, Caspian gull વગેરે તેનો પ્રકાર છે. સામાન્ય રીતે સિંગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહી માછલીનો શિકાર પણ કરે છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું હતું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સિંગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે, જે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે આ પક્ષીઓની પાચન સિસ્ટમને નુકસાન થાય છે અને આ પક્ષીઓનું પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો થાય છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાના કારણે પાચનતંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તકલીફ પડે છે. સિંગલ પક્ષીઓ ઉત્તર ધ્રુવના અલગ અલગ દેશોમાંથી ભારત આવે છે, જેમાં ઉત્તર, પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય વિસ્તારોમાંથી મોંગોલિયા, તુર્કમેનિસ્તાન, રશિયા સહિતના દેશોમાંથી સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં ભારત આવી જાય છે અને માર્ચ એપ્રિલ સુધી ગુજરાતમાં રહે છે અને ફરી તેના વતન પરત જાય છે. યાયાવર પક્ષીઓમાં સિંગલ પક્ષીઓ ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી. અહીં માત્ર શિયાળો પસાર કરવા માટે આવે છે. અવિ સૈયદનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.